ગતરોજ તારીખ નવ સાત બે હજાર ચોવીસના રોજ સાંજના અરસામાં અંતરજાળ ગામ મધ્યે શ્રી પંચાયતી પ્રાથમિક શાળામાં સ્વશ્રી નારાયણબા કરમણબા ગઢવી ચેરિટેબલ ટ્રસ્ટ, સનાતન શ્રી રામ સંગઠન અને અખિલ ભારતીય નવયુગ સંસ્થા દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓના હસ્તે એક વૃક્ષ માતાશ્રીના નામે એમ કુલ એકાવન વૃક્ષો રોપવામાં આવ્યા હતા. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં શાળાના આચાર્ય ઉષાબેન દ્વારા સંસ્થાના રાજભા ગઢવી, ખ્યાતિબેન રાવતિયા, ચિરાગભાઈ રાવતિયા, સચિનભાઈ ભાનુશાલી અને ભાવિકભાઈ જોશીનો પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને રાજભા ગઢવી દ્વારા સર્વે લોકોને, સંસ્થાઓને વૃક્ષો વાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. સાથે વૃક્ષારોપણ શું કામ કરવું જોઈએ એ વિશેની માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. સ્કૂલના શિક્ષકો કૌશિકભાઈ, અજયભાઈ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી. તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આભાર વિધિ શિક્ષક જે કે ગઢવી દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.